porbandar જિલ્લામાં આપઘાતના બે અલગ અલગ બનાવ પોલીસ દફતરે નોંધાયા છે, જેમાં કુતિયાણાની એક યુવતી અને ઉદ્યોગનગરના આધેડે આપઘાત કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. કુતિયાણાના તલાવડી વિસ્તારમાં આવેલ કુંભારવાડામાં રહેતા ભનુભાઈ માલદેભાઈ મોઢાએ પોલીસ મથકમાં જાહેર કરેલી વિગત મુજબ તેની પુત્રી હેતલનું 3 વર્ષ પહેલા સગપણ થયું હતું અને 4 મહિના પહેલા આ સગપણ તૂટી જતા એ વાતનું હેતલને લાગી આવ્યું હતું. આથી ગઈકાલે તારીખ 16ના રોજ સાંજના સમયે ઘરે ચૂંદડી વડે ગળે ફાંસો ખાઈ અને આપઘાત કર્યો છે. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો અન્ય એક બનાવમાં પોરબંદરના ઉદ્યોગનગરમાં આવેલ મીરાનગર 1માં રહેતા ભીખાભાઈ ગીગાભાઈ કડછા નામના આધેડે ગત તારીખ 15ના રાત્રે 9એક વાગ્યે કોઈ અગમ્ય કારણોસર ઘરે પંખા સાથે ચૂંદડી બાંધી ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરી લીધો હતો. આ બનાવ અંગે કુતિયાણા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.